જ્ઞાતિની વાત હોય કે કે હોય કોઈ પણ પ્રકારની,
કે વાત હોય સન્માનની, નાગર ન્યૂઝના દરેક ન્યૂઝ કહેવાશે ડર વગર, નિખાલસ,
નિડર, બેધડક.
નમસ્કાર, નાગર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કલા વૈષ્ણવ અને આપ નિહાળી રહ્યા છો નાગર ન્યૂઝ. ચૂંટણી એટલે ચૂંટણી, વાત કોઈ પણ પક્ષની હોય પણ મતદાન એ દરેક નાગરિકનો પ્રથમ અધિકાર છે. રેડિયો હાટકેશના ડાયરેક્ટર અને પ્રતિષ્ઠિત નાગર શ્રી નીરજભાઈ ભટ્ટે ગુજરાતભરમાં સો ટકા મતદાન થાય એ માટે મતદાન જાગૃતિ અભિયાનના ભાગરૂપે અતુલ બેકરી સાથે જોડાઈ ને ખૂબ સુંદર મતદાન જાગૃતિ અભિયાન પૂરું કરેલ છે. ઘણા વ્યક્તિઓએ આ અભિયાનને સફળ બનાવવા પોતાના નામ સાથે ફોટોગ્રાફ્સ નાગર ન્યૂઝને મોકલેલ છે. આ ફોટોગ્રાફ્સમાં અમદાવાદનું કર્ણાવતી ક્લબ હોય કે પછી મણિનગર રેલવે સ્ટેશન પર તળાતા દાળવડાની લારીનો સંચાલક હોય, વરિષ્ઠ નાગરિક કપલ હોય કે પછી માતુશ્રી કોકિલાબેન ભટ્ટ હોય, કંપનીના ડિરેક્ટર હોય કે કર્મચારી, ગૃહિણી હોય કે રિટાયર વ્યક્તિ કે પછી હું પોતે જ કેમ ના હોઉં, દરેકને ગમે છે મતદાન કરવું. અને આ મતદાન કરીને આવ્યા પછી તમારી આંગળી ઉપરના મતદાનના નિશાનને બતાવી ગુજરાતભરમાં અતુલ બેકરીએ દરેકને કેક ઓફર કરી હતી. અતુલ બેકરીના vote કરો કેક ખાઓ અભિયાનને એટલો સુંદર પ્રતિસાદ મળ્યો કે અતુલ બેકરીએ આ ઓફર આઠમી મે સુધી લંબાવી દીધી છે. તો વળી મતદાન કરીને પોતાનો ચહેરો નાગર ન્યૂઝ ટીવીમાં જોવા માટે અસંખ્ય લોકોએ નાગર ન્યૂઝને પોતાના ફોટોગ્રાફ્સ મોકલ્યા છે. તો આવો એની એક ઝલક જોઈએ.
एक उंगली, सिर्फ एक उंगली सत्ता पलट सकती है। एक उंगली भारत का इतिहास बदल सकती है। एक उंगली आपका स्वाभिमान है। एक उंगली आपके मत की ताकत है। मत उसी को जिसे आप ठीक समझे, ना किसी के दबाव में, ना किसी के झांसे में।
देश के हित में मतदान जरूर करें।
હું પણ કરીશ મતદાન.
વડોદરાના તમામ નાગરિકોને મત આપવાની હું અપીલ કરું છું.
વિકસતા વડોદરાના નાગરિકો સો ટકા કરશે મતદાન.
વડોદરા શહેરના વિકાસ માટે આપ પણ મતદાન કરો, હું પણ મતદાન કરીશ.
હું કોકિલાબેન, હું મતદાન કરીશ, તમે પણ કરજો. મતદાન અવશ્ય કરવું જોઈએ.
હું પણ કરીશ મતદાન.
હું પણ કરીશ મતદાન.
હું પણ કરીશ મતદાન.
હું પણ કરીશ મતદાન.
હું વડોદરા શહેરના દરેક નાગરિકને મારી વિનંતી છે, સારા ઉમેદવારને ચૂંટવા માટે દરેક વ્યક્તિએ મતદાન કરવા જવું જોઈએ.
एक उंगली, सिर्फ एक उंगली सत्ता पलट सकती है। एक उंगली भारत का इतिहास बदल सकती है। एक उंगली आपका स्वाभिमान है। एक उंगली आपके मत की ताकत है। मत उसी को जिसे आप ठीक समझे, न किसी के दबाव में, न किसी के झांसे में, न लालच में, न ही रुपए के बदले में। आपका मत भारत का संविधान और स्वतंत्रता की ताकत। मतदान जरूर करें।
જ્ઞાતિની વાત હોય કે કે હોય કોઈ પણ પ્રકારની,
કે વાત હોય સન્માનની નાગર ન્યૂઝના દરેક ન્યૂઝ કહેવાશે ડર વગર, નિખાલસ.
નિડર, બેધડક.